Kajal બુલેટિનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, ગુજરાત સરકારના ગૃહ વિભાગે નામદાર હાઈકોર્ટમાં જે ઠરાવો રજૂ કર્યા છે અને તે ઠરાવમાં જે નીતિઓ નક્કી કરેલ છે અને જે કમિટીની નિમણૂક થઈ હોય તેની તમામ વિગતો વીએમસી દ્વારા તમામ દરગાહ કમિટી અને તેના પક્ષકારોને આપવી જોઈએ તેવી માંગ સાથે આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એડવોકેટ શોકત ઇન્દોરી, એડવોકેટ સૈયદ જુનેદ, સામાજિક કાર્યકર્તા આરિફ મલેક, ફિરોજ પઠાણ, ઇમરાન શેખ, સમીર રાઠોડ, રફીકભાઈ, એજાજભાઈ, રમીઝ ખાન પઠાણ સહિતના મોટી સંખ્યામાં દરગાહના મુતવલ્લીઓ, ટ્રસ્ટના સભ્યો અને સ્થાનિક આગેવાનો દ્વારા પાલિકાના કમિશનરની કચેરીમાં રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. તેમણે મીડિયા સાથેની એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં આશરે ત્રણસો ચૌદ જેટલા ધાર્મિક સ્થળોને નોટિસો આપવામાં આવી છે, પરંતુ આ સંદર્ભમાં કોર્પોરેશન દ્વારા કોઈ જ સ્પષ્ટતા કરી નથી અને યોગ્ય ચકાસણી કર્યા વગર બસો વર્ષ કરતાં પણ જૂની દરગાહોને નોટિસો પાઠવતા મુસ્લિમ સમાજમાં ખૂબ જ રોષ વ્યાપી ગયો છે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ. આજે શું રજૂઆત લઈને અહીંયા આવ્યા છો?
આજે અહીંયા વડોદરા શહેરના વિવિધ વિસ્તારોના આગેવાનો અને ત્યાંના સામાજિક કાર્યકર્તાઓ જે ધાર્મિક સ્થાનો બાબતે અત્યારે જે કાર્યવાહી કરી રહી છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, તેના લીધે બધામાં આક્રોશ અને ગુસ્સો છે. કેમ કે આપણે જાણીએ છીએ કે આ જે મુદ્દો જે છે એ કોઈ પંદર દિવસનો મુદ્દો નથી. આ ઘણા સમયથી જે છે નામદાર ગુજરાત હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં જે છે પેન્ડિંગ છે. તો અત્યાર સુધી જે કાર્યવાહી કરી છે કોર્પોરેશન, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને, એમાં કોઈ એમની નીતિ કોઈ સ્પષ્ટ દેખાતી નથી, પારદર્શિતા નથી દેખાતી. જાણે કે કોઈ હિડન એજન્ડા સાથે આ કામ કરી રહ્યા હોય તેવું જણાય આવે છે. આજથી નવ દસ મહિના પહેલા પણ જે છે જુલાઈ બે હજાર ચોવીસમાં પણ આ જ મુદ્દા ઉપર જે છે ધાર્મિક સ્થળોને જે છે નોટિસો આપવામાં આવી હતી. એમાં જે છે ઘણી બધી જે દરગાહો જે છે વડોદરા શહેરની ઐતિહાસિક સો વર્ષ જૂની, બસો વર્ષ જૂની, એ બધી દરગાહોને પણ જે છે નોટિસ આપવામાં આવી હતી. તો તે વખતે બધા જ જે પક્ષકારો હતા કે જેમને નોટિસ પાઠવવામાં આવી હતી, એમણે રજૂઆતો, એનો જવાબ પુરાવા સાથે રજૂ કરેલ છે. હવે પાછી અત્યારે આ નોટિસો કેમ આપવામાં આવે છે? બીજું કે જે નોટિસ આપવામાં આવી છે અગાઉ અને અત્યારે પણ જે આપવામાં આવી છે એ બધી કોપી પેસ્ટ કરેલી હોય છે. કોમન જે એમની નોટિસ હોય છે કે ભાઈ આ છે ને બે દિવસમાં તમે આ જે છે ધાર્મિક પ્લેસ છે, આટલી જૂની બધી ઐતિહાસિક છે, તમારે જે કાર્યવાહી દેખાડવી હોય નામદાર ગુજરાત હાઈકોર્ટને કે એમને, તો પણ તમે સિસ્ટમેટિક વેમાં જાઓ. તમારી જે પ્રોસિડિંગ છે, કોઈ વસ્તુ અત્યારે ટ્રાન્સપેરન્ટ દેખાતી નથી.
વડોદરા શહેરમાં આ મુદ્દા ઉપર જે છે કમિટી બનાવવામાં આવી છે, તો કોણ છે કમિટીમાં, કોણ છે એના મેમ્બર, એમની શું જવાબદારીઓ છે, શું કાર્યવાહી કરી રહ્યા છે? આ તો ફક્ત નોટિસ આપીને લોકોના અંદર એક ચિંતા, ભય અને ગુસ્સો ઉત્પન્ન થાય એવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તો અમારે જે છે આમાં જે સ્પષ્ટતા માંગવા માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રી પાસે આવ્યા છે કે આ જે સંખ્યા છે, જેમ કે મીડિયામાં અહીંયાથી જે આપેલી છે કે ત્રણસો ચૌદ ધાર્મિક સ્થળો છે જેમને નોટિસ પાઠવવામાં આવેલી છે, તે ત્રણસો ચૌદ ધાર્મિક સ્થળો કયા છે એ ડિક્લેર કરો, એ જાહેર કરો. કમિટીમાં કોણ છે? એક બાજુ તમે મિટિંગ બોલાવીને કહે છે કે ભાઈ રેગ્યુલરાઇઝ કરવાનું છે, તો એની પોલિસી શું છે, એની નીતિ શું છે, એ બધી જે છે સ્પષ્ટતા કરો. ગૃહ વિભાગનો જે ઠરાવ છે એ શું છે, અર્બન શહેરી વિભાગનો જે પરિપત્ર છે એ આપો. અહીંયાથી જે છે સરકાર થકી જે છે એફિડેવિટ જે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે એ બધા પક્ષકારોને આપો અને એક ચોખ્ખી અને સ્પષ્ટ નીતિ જાહેર કરો કે શું છે. અત્યારે અમારી જે દરગાહ જે છે એ સો વર્ષ જૂની છે, એ રસ્તામાં નથી આવતી, રસ્તા રેસામાં નથી આવતી, વર્ષો જૂની છે અને ત્યાં જે છે આવીને નોટિસો પાઠવીને જતા રહે છે. તો આનાથી જે છે આખા શહેરનું વાતાવરણ જે છે એ ઢોળાઈ જાય છે, લોકોમાં જે છે અફવાઓ, રૂમર્સ ફેલાઈ જાય છે અને લો એન્ડ ઓર્ડરનો પણ જે છે પ્રશ્ન ઉપસ્થિત થાય છે. તેના માટે જે છે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ જે જેમ કે અત્યારે નવાપુરામાં માસૂમ બાબાની દરગાહ જે છે એમને બે હજાર ચોવીસમાં જુલાઈ મહિનામાં નોટિસ નથી આપવામાં આવી, એ લિસ્ટમાં એનું નામ જ નથી, પણ અત્યારે બે દિવસ પહેલાં એમની નોટિસ આપવામાં આવી છે. એવી જ રીતે ત્યાં ફતેપુરામાં જે કાલુ શહીદની દરગાહ જે છે એ એકસો પંદર વર્ષ જૂની દરગાહ છે, એના રેકર્ડ સાથે છે. એમણે જવાબ આપ્યા છે બે હજાર ચોવીસમાં જુલાઈમાં પુરાવા સાથે, વકફનું રજિસ્ટ્રેશન સાથે, પણ તેમ છતાં ત્યાં નોટિસ પાઠવવામાં આવી છે. તો આ જે છે તમારી નીતિ જે છે સ્પષ્ટ કરો અને કોઈ પણ જે ધાર્મિક જે પ્લેસીસ જે છે, જે ઐતિહાસિક છે, જૂના છે, જ્યારે રસ્તાઓ ન હતા ત્યારના એ બધા ધાર્મિક સ્થળો છે, દરગાહો છે, મસ્જિદની જે જગ્યા છે, તે બધા ઉપર જે છે બહુ એકદમ સંવેદન રાખીને જે છે તમે કાર્યવાહી કરો, જેથી કરીને શહેરનું વાતાવરણ ન ડોળાય અને લોકોમાં આક્રોશ, ગુસ્સો અને અફવા પણ ન ફેલાય. એના માટે પહેલાં તમે એક જાહેર જાહેર કરીને તમારી નીતિ સ્પષ્ટ કરો. રેગ્યુલરાઇઝ કરવા માટે શું છે, ત્રણસો ચૌદ સ્થળો કયા કયા છે, એ બધાને શ્વેતપત્ર જાહેર કરો. પણ એ કાર્ય કરતા નથી અને કોમન કોપી પેસ્ટ વાળી વોર્ડ ઓફિસર લખી દે છે કે ભાઈ નોટિસ બે દિવસમાં જવાબ આપો, નહીં તો બે દિવસમાં ડેમોલિશ કરવામાં આવશે. તો એની શું ઇફેક્ટ થાય લોકો પર? તો આ બધી જે છે સ્પષ્ટતા માંગવા માટે અને જે છે એવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની માટે તકેદારી રાખવા માટે આજે વડોદરા શહેરના વિવિધ આગેવાનો અને કાર્યકર્તાઓ અને નાગરિકો, દરગાહ અને મસ્જિદોના જે છે ટ્રસ્ટી છે, એના જે મુજાવર છે, એ લોકો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે.
અહીંયાથી પોલીસ કમિશનર ઓફિસ ત્યાં કંઈક રજૂઆત કરવાના છે?
ના, આજે આખો મુદ્દો જે છે એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અન્વયે થઈ રહી છે અને એમને થકી આ બધી કાર્યવાહી થઈ રહી છે. તો અમે જે છે વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રીને મુલાકાત કરીને, રજૂઆત કરીને આગળની જે કાર્યવાહી પછી અહીંયા જો શું રિસ્પોન્સ મળે છે એ પછી જે છે નક્કી કરવામાં આવશે.
આના પહેલા પણ દરગાહ માટે તમે રજૂઆત કરી હતી, કાલુ શહીદ બાલુ શહીદ દરગાહ માટે, ત્યારે શું જવાબ આપવામાં આવ્યો?
હા, એ જ અમારો પ્રશ્ન એ છે કે કોઈ તમારા કોર્પોરેશનની જે કાર્યવાહી ચાલી રહી છે એમાં કોઈ પારદર્શકતા નથી, નીતિ નિયમ નથી. હવે જે જવાબ આપ્યો છે, રજૂઆત કરી છે, એના પછી ત્યાંથી કોઈ જે છે વાર્તાલાપ થયું નથી, કોઈ જે કન્વર્સેશન થવું જોઈએ એ નથી થયું છે. તો આપણે જે છે એના માટે જ અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે.
વડોદરા કોર્પોરેશનને પૂછવા માંગુ છું કે વડોદરામાં આ એક જ વિકાસનો મુદ્દો રહી ગયો છે કે ધાર્મિક સ્થળોને હટાવશે તો જ વડોદરાનો વિકાસ થશે. આ જે પણ ધાર્મિક સ્થળો છે, દરગાહો, મંદિરો કે કોઈ પણ સમાજના કોઈ પણ ધર્મના લોકોને જે નોટિસો આપવામાં આવેલી છે, આ એવું નથી કે આ હમણાંના છે. આ જે પણ ધાર્મિક સ્થળો છે, આ જ્યારે વડોદરાનું અસ્તિત્વ શરૂઆત થઈ હતી જ્યારે બસો વર્ષ, છસો વર્ષ જૂની દરગાહો છે આ, અને તમામ દરગાહોનો નકશામાં ઉલ્લેખ છે. ગાયકવાડી શાસનમાં પણ ગાયકવાડી જે ગાયકવાડ આપણા રાજા હતા એ દરેક દરગાહના ઉરસ ઉપર પોતાની ચાદર મોકલતા હતા. આ એવી દરગાહો છે. એ જે પણ દરગાહો છે એ તમામ વડોદરાના જે મુસ્લિમ સમાજના જેટલા પણ લોકો છે એમની એમની દરગાહ સાથે આસ્થા જોડાયેલી છે. જે રીતે કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવે છે કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટનું ડાયરેક્શન છે એટલા મારે આ નોટિસ આપવી પડે છે, પરંતુ અમારે એ કહેવું છે કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં તમે અમારા પ્રતિનિધિ બનીને જાઓ. વડોદરા કોર્પોરેશનના જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે અને આપણા જે પોલીસ કમિશનર સાહેબ છે જેમના હાથમાં લો એન્ડ ઓર્ડર છે, તમે અમારા પ્રતિનિધિ બનીને જાઓ કે હાલ આ ધર્મ ધાર્મિક જે પણ સ્થળો છે એમને ખસેડવાની કોઈ હાલ જરૂરિયાત નથી, કે એના ધાર્મિક સ્થળો ખસેડવાથી વડોદરાનો તમામ વિકાસ થઈ જશે એવું તો છે નહીં. એટલે આ જે પણ ધાર્મિક સ્થળો છે, જે ફતેપુરામાં કાલુ શહીદની દરગાહ છે એ તો દરગાહના નામનું પ્રોપર્ટી કાર્ડ છે, સર્વે નંબરમાં દરગાહનું નામ આવે છે, એ દરગાહને પણ આ લોકોએ નોટિસ આપી છે, તો એ કેટલી કાયદેસરની ગણાય? જે રીતે તમે જોઈ રહ્યા છો કે હાલ રમજાન માસ ચાલે છે, આ તમામ જેટલા પણ લોકો આવ્યા છે રોઝો રાખીને ભૂખા તરસે અહીંયા તાપમાં ઉભેલા છે, એના માટે કે એમની ધાર્મિક આસ્થા તમામ દરગાહ સાથે જોડાયેલી છે. અને એમનું એવું કેવું છે કે જે પણ કંઈ દરગાહ છે એ તમામ વર્ષો જૂની છે, એમના પાસે નકશાથી લઈને તમામ કાગળિયા છે. જ્યારે દર વર્ષે એનું ઉરસ મનાવવામાં આવતું ત્યારે પોલીસ પરમિશન લેવામાં આવતી હતી, તે તમામ પરમિશનો છે. અને મોસ્ટલી જેટલી પણ દરગાહ છે એ ડિવાઈડરની લાઇનમાં આવે છે, ડિવાઈડરની જેટલી સાઇઝ છે એટલી દરગાહની સાઇઝ છે. અન્ય જે દરગાહો છે એ બિલકુલ સાઈડ ઉપર છે, રોડ રેસા ઉપર આવતી જ નથી. તેમ છતાં એવી દરગાહોને પણ નોટિસ આપવામાં આવે છે. અને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા શહેરમાં, આપણા દેશમાં ખૂબ જ શાંતિનો માહોલ છે, અને આપણા દેશનું મુસલમાન હંમેશા ઈચ્છે છે કે આપણા દેશમાં સુલેહ શાંતિ બની રહે. જ્યારે દેશને આઝાદી અપાવવાની વાત હતી ત્યારે પણ મુસલમાનોએ બલિદાન આપ્યું છે અને શહેરના વિકાસમાં પણ જ્યારે બલિદાન આપવાનું થશે ત્યારે અમે બલિદાન આપીશું, પરંતુ અમારી એટલી વિનંતી છે કે અમારી ધાર્મિક આસ્થાઓ સાથે છેડછાડ કરવામાં ના આવે. જ્યારે શહેરના વિકાસ માટે અને દેશના વિકાસ માટે આપણા શહેરના લોકો કે અમારા દેશના લોકો એવું કહેશે કે અમારે ગરદન કાપી છે, અમે ગરદન કપાવી લઈશું, પરંતુ અમારા જે ધાર્મિક સ્થળો છે એમ જેમના સાથે અમારી આસ્થા જોડાયેલી છે એમને કંઈ ઠેસ પહોંચાડવામાં ના આવે. અને હાલ જે પણ કાર્યવાહી કરવામાં આવેલી છે નોટિસની પણ, એમાં હાઈકોર્ટમાં તમે સોગંદનામું કરો કે હાલ કાર્યવાહી રોકવામાં આવે, કારણ કે હાલ એની કોઈ જરૂરિયાત નથી.
જી, આજે શું રજૂઆત કરવા આવ્યા?
આજે જે શોર્ટ પીરિયડમાં કોર્પોરેશન તરફથી જે દરગાહોને અને મંદિરોને જે નોટિસ આપવામાં આવી છે, એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છે કે હું કમિશનર સાહેબને અને પ્રતિનિધિ જે બી છે એમને હું કહેવા માંગુ છું કે તમે પાછલા પચાસ વર્ષમાં અગર કોઈ દરગાહ રોડ પર બની હોય તો આરીફ મલેક બુલડોઝર લઈને દરગાહ શહીદ કરી નાખશે. તમે અમને બતાવી દો કે પાછલા પચાસ વર્ષમાં અગર કોઈ ડિમોલિશ થયું હોય, કોઈ ઇલીગલ રોડ પર એક્ટિવિટી થઈ હોય આવી દરગાહની. આ દરગાહ એકચ્યુઅલી બસો વર્ષ જૂની, પાંચસો વર્ષ જૂની એવી છે અને આની કઈ દરગાહોના તો જે ભક્તગણ છે અને વહીવટદાર નોન મુસ્લિમ છે, જેવી રીતે કાસમ દુલા શહીદ બાવાની દરગાહના જે દીપકભાઈ કરીને છે એ વહીવટ કરે છે. એટલે આ એક આસ્થાનો વિષય છે અને બે હજાર છમાં આપણે જોઈ લીધું છે કે દરગાહ ડિમોલિશ થઈ હતી તો આખો શહેર ભડકે પડેલું, છ મહિના સુધી કરફ્યુ નહીં હતું ને લોકોના કેટલા લાલ શહીદ થઈ ગયેલા, કેટલી વિધવા થઈ ગયેલી. તો અમે સરકારને અને કમિશનર સાહેબને એ કહેવા માંગીએ છીએ કે ભાઈ, આવી રીતે તમે શોર્ટ પીરિયડમાં જે આ દરગાહ જે છે એ કોઈ ઇલીગલ દરગાહ નથી કે હમણાં ઊભી થઈ ગઈ, બસો પાંચસો વર્ષ જૂની છે, બાબીઓના ટાઈમની છે, એના પહેલાના ટાઈમની છે. તો અમારી એક માંગ છે કે આનો યોગ્ય રસ્તો કાઢે અને આસ્થાનો વિષય છે તો તમે એમાં યોગ્ય અમને મુસ્લિમ સમાજ તરફથી એમને એ માંગ માંગવા માંગીએ છીએ કે ભાઈ, અમારી માંગ બરાબર પૂરી કરે અને અમારા આસ્થાનો વિષય છે એ બરાબર એ કરે ને કોઈ બી દરગાહ કે આસ્થાને ઠેસ પહોંચે એવું કામ ના કરે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।